હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? I hope કે તમે બધા મજામાં. સવાર સવારના બધાને હર હર મહાદેવ, જય માતાજી, જય શ્રી રામ. તો અત્યારે જો ભાઈ તમે લોકેશન જોઈને જ ખબર પડી ગઈ. અત્યારે જો આ ભાઈ મોટી ગાડીમાં જો ભાઈ બેઠા છીએ. તો અત્યારે આપણી સાથે જોડાઈ રહ્યા છે મેહુલભાઈ. કેમ છે ભાઈ, મજામાં?
મજા નથી, તાવ આવી ગયો.
નથી મજા? તાવ જ ભાઈ, જો ભાઈને મજા નથી ને તોય અમે ઉપાડ્યા છે. અને અમારા આ ભૂરાભાઈ કેમ છે ભાઈ, મજામાં? અને અમારા આ ભાઈ ઓગાભાઈ કેમ છે, શાંતિ?
ફોન છે, ફોન છે.
અને આપડા ભાઈ જો ડ્રાઈવર છે ઓ ભાઈ. અને આ શેઠ બેઠા છે બાજુમાં, કા શેઠ છે?
हमने तो कभी गाड़ी देखी नहीं है।
આ શેઠ છે ને ભાઈ? હા હા ભાઈ શેઠ છે.
હા, શેર છે.
તો જો અત્યારે અમે છે ને ચારે ભાઈઓ જાવી છીએ બહાર. ક્યાં જાવી છીએ તમને થંબનેલ જોઈને જ ખબર પડી ગઈ છે. તો આજે ફૂલ મોજ કરવાની છે, કે કેમ કે રવિવાર છે અને રજા છે. તો અત્યારે જો આપણે બહાર નીકળી ગયા છીએ ફરવા, તો કન્ટિન્યુ VLOGમાં જોડાઈ રહેજો. આપણે ત્યાં જઈને ફૂલ એન્જોય કરશું ને બધું આપણે બતાવશું. તો કન્ટિન્યુ VLOGમાં જોડાઈ રહેજો.
ગાડી નાખી પછી મને એટલે ઈકો આખું એમ એટલે એટલો.
Loan amount is twenty thousand rupees.
તો ફેમિલી અત્યારે જો અમે બ્રેક લીધો ને જો ગાડી આપણે અહીંયા પાર્ક કરી દઈએ ને અહીંયા જો બધા આપણા મિત્રો અહીંયા છે ને હોટલ આપણે જમવા કંઈક નાસ્તો ને એવું કરવાનો છે ને, તો અત્યારે આપણે વોલ્ટ લીધો છે. તો અત્યારે જો ઘડીક આપણે જમીન કાઢવીને પછી આપણે ઘડીક નીકળીએ. તો ફેમિલી અત્યારે જો બીજી હોટલ એવી આવે, ત્યાં હોટલ જ કાંઈ મળ્યું નહીં જમવાનું. તો અત્યારે જો અમે અહીંયા બીજી હોટલે જો આપણે સમોસા, પછી આ સોડા છે હેલ, આ બીજું ન સમજતા હો, આ હેલ જ છે. આ સોડા આવે અને જો પાત્રા ને આવું છે, આવું છે પાટોડી.
પાટોડી પાટોડી યા બ્રો.
આ જો પાટોડી અને પાત્રા આવી ગયા છે ને આ જો બધું લઈ ગયો. હે ના ના ભાઈ, આ હેલ આવી ગયું એટલે. અને જો ભાઈ આ નાસ્તો ને એવું લેવા છે, તો હાલો આપણે ફટાફટ ખાઈ લેવી.
ભાઈ હોય તો આપે ને, કાં તો જમા.
તો ફેમિલી અત્યારે જો જ્યાં આપણે પહોંચવાનું હતું ત્યાં પહોંચી ગયા ને ગાડી પાર્ક કરી નાખીને અત્યારે જો ભૂરાભાઈ ને મોઢું ને એવું ધોવાય. ઓ ઓ ભાઈ સાહેબ, કેવું લોકેશન, એક નંબર. આમ જો તમે તમે લોકેશન જોઈને જ ખબર પડી ગઈ છે. આમ જો એક નંબર લોકેશન છે ભાઈ, ગજબનો. આમ દરિયો જો તમે જોરદારનો ભાઈ. ને અહીંયા ફોટોશૂટ પાડવાનો આમ જો એક નંબર જગ્યા છે ને આપણે અહીંયા ગાડી છે ને પાર્ક કરી દીધી છે. તો આમ જો આપણે બધું છે ને અત્યારે થોડુંક ના જમવાનું છે, વચ્ચે નાસ્તો ને એવું કર્યું હતું પણ થોડુંક જમી લેવું, પછી આપણે અહીંયા આટા મારશું ભાઈ. ઠંડો મસ્ત એક નંબર પવન આવે ને બે આ એવું બધું જોરદારનું લોકેશન છે ભાઈ. ને આમ જો, અને આ ભાઈ છે ને આપણે દમણ આવ્યા છીએ, દમણ આમ જો એટલે દમણ આવ્યા પણ કાંઈ બીજું નહીં હોય, ખાલી આપણે છે ને ફોટોશૂટ કરવા ને આપણે આ ફરવા જ આવ્યા છીએ, બીજું કાંઈ કરવા આવ્યા નથી. તમ તારે અહીંયા તમને બધું બતાવું છું કઈ રીતે બીચ છે અને આ બીચ ઉપર આપણે આવ્યા છીએ ને. આમ જો ભાઈ લોકેશન એક નંબર લોકેશન છે ભાઈ.
તો ફેમિલી અત્યારે જો જમીનના બહાર વી આવ્યા છીએ ને અત્યારે જો ભાઈ નજારો કાંઈક આવો કાંઈક છે ભાઈ, એક નંબર પવન આવે છે ભાઈ જોરદારનો. અને પબ્લિક જો ભાઈ, પાણી પણ ઓરું આવી ગયું છે, જો તમે અહીંયા પાણી આવી ગયું છે ઓરું. અને અહીંયા જો ભાઈ નયા ભારત એવું લખેલું છે. એક નંબર ભાઈ લોકેશન છે ઓ ભાઈ, એક ગજબનું લોકેશન છે. અને અત્યારે ફોટોશૂટ બધા બહુ કરી રહ્યા. હજી સનસેટ થાય ને ત્યાં લગી આપણે રહેવાનું છે, પછી ઘરે જવાનું છે. કેમ કે મોટી ગાડી લઈને આવ્યા એટલે વાંધો નથી. એટલે સાંજકના સનસેટ થાય પછી ફોટા ને હોય, હજી આપણે થોડાક ફોટા ને એવું પાડ્યું છે, પછી સાંજકના જે સનસેટ થાય ને પછી આપણે જવાનું છે. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાઈ રહેજો. તો ભાઈ જો આપણે છે ને સેવ પૂરી ખાવાની, જો કાકા બનાવે છે મસ્ત મજાની હો ભાઈ, ચકાચક બનાવી દો કાકા. જો ભાઈ મસ્ત મજાની સેવ પૂરી આપણે ખાવી છે, મસ્ત મજાની. હાલો ભાઈ આપણે બનાવે ને પછી ખાઈ લેવી. તો પૂરી આવી, હાલો ફટાફટ છે ને આપણે ખાઈ લેવી. પૂરી આવી ગઈ છે. ફેમિલી અત્યારે જો ઘરે જવાનું છે ને અત્યારે આપણે આ છે ને આ લોકેશન ને આપણે છે ને હવે બાય બાય કહી દેવાનું છે ભાઈ. એક નંબર આ મિસિંગ રહે, પછી પાછા આપણે આવશું. હવે કઈ આગું તો બહુ થાય નહીં આપણે Surat થી, એટલે કાંઈ નહીં આપણે એવી રજા હોય તે આવ્યા રાખશું. એટલે આપણે આ લોકેશન ને છે ને ટાટા બાય કહી દેવું. અને આ ભાઈ એક નંબરનું આમ જો લોકેશન બધું પબ્લિક અત્યારે બહાર આવી ગયું છે બધું, જો જોરદારનું ભાઈ લોકેશન છે. અને આ ભાઈ જો મોજ કરે જો, અને આ ભાઈ જો બેઠા છે. કામ છે ભાઈ મજામાં? અને આ ભાઈ કેવા ફોટા મસ્ત પડ્યા ને,
એક નંબર ભાઈ, First location.
એક નંબર ભાઈ. હવે તો હવે આપણે આ લોકેશન ને બાય બાય કહી દેવી ને કા, પાછા આવશું હવે બીજી વાર.
ઓકે,
તો હવે અત્યારે છે ને હવે ફટાફટ આપણે નીકળી જઈએ, અંધારું થાય ને પેલા આપણે ઘરે પહોંચવી. એટલે અત્યારે જાવી પછી વચ્ચે વોલ્ટ લેશું આપણે. હલો ભાઈ ગાડી આવી ગઈ, મેહુલભાઈ બેસી જાઓ. અને આ લોકેશન ને આપણે બાય બાય કહી દઈએ. હલો ભાઈ આવજો, ટાટા. હલો બેસી જાઓ, આપણે આ સાઈડ થી બેસી જઈએ. હલો ફેમિલી અત્યારે આપણે નીકળી ગયા ને અત્યારે જો આપણે ગાડીમાં છે ને ગેસ ખાલી થઈ જાય ને તો ગેસ પુરાવાનો છે ભાઈ. જો જોઈ શકો છો ગેસ પુરાય છે આપણે. કા પુરા ગેસ નખાવવો પડશે ને, નકર કાંઈ પછી આ ધક્કા મારવા પડે, એ કરતા પુરાઈ નાખવી ને. જો ભાઈ ગેસ અત્યારે અહીંયા છે ને પુરાય છે.
A few moments later.
Family અત્યારે જો ભાઈ ઘરે જ આવી છે ને મોડું થઈ ગયું ને વચ્ચે ટ્રાફિક નડી ગયું હતું ને એટલે અમે થોડુંક ઘરે જ આવતા અત્યારે કેટલા સાડા નવ થઈ ગયા છે ને અત્યારે જો બસ પહોંચવામાં જ છીએ, દસ કિલોમીટર દૂર રહ્યા છીએ Surat થી. તો અત્યારે જો અમારા ભાઈ બધા થાકી ગયા કા, મોજ આવી ગઈ ને ભાઈ આજે?
મોજ મોજ.
રવિભાઈ તમારું શું કેવું, મોજ આવી ગઈ ને આજ ભાઈ?
એક નંબર ભાઈ, અરે સુપર,
ભૂરાભાઈ તમારું?
ઓ ડ્રાઈવર,
એક નંબર ભાઈ.
જો ભાઈ અત્યારે ભાઈ ભૂરાભાઈ આંકે છે હો ભાઈ ડ્રાઈવર.
ઓ ડ્રાઈવર.
મસ્ત ગાડી ભાઈ હકાવી છે રવિભાઈ ને ભૂરાભાઈ બે. તો અત્યારે જો બસ દસ કિલોમીટર દૂર છીએ, તો ફટાફટ આપણે પહોંચી જવી. તો આપણે આ VLOG અહીંયા પૂરો કરીએ. તો આ VLOG તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને નવા આવ્યો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળ્યા નવા VLOG સાથે. બધાને ગુડ નાઇટ, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.